હા હો, બહુ સારું છે આજ તો અમારે દશામાં વરત રહ્યા ને તે.
હમ કેટલા વર્ષના દશામાં બિહારો છો બેન?
આ બીજું વરસ છે.
હજી બે મહિના જેટલું થઈ જાય.
મને જે પેટમાં દુખે છે, જલ્દી જલ્દી ઓવા ખાવા મળે ને કાંઈક ખાઈ
એમ પેટમાં દુખે, બસ ધ્યાન રાખજો, આ શીંગ ખાધે પાછા ઝાડા થઈ જાય.
લે.
આખા તરબૂચના ભજીયા અને મમરા ભરીને શાક.
હા બરોબર છે. મમરા ભરી મમરા કેમ ભરવા?
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો બધાને હર હરમાં જય માતાજી અને જય દશામાં. અમે વિયાસી મારા નણંદના ઘરે. કાલ આપણે વ્લોગમાં વાત કરી જ હતી કા
હા, કે આપણે બેનને ઘરે જવાનું છે અને દશામાના દર્શન તમને બધાને કરાવી. આપણે બેને દશામાં બિહાર્યા છે અને અમારો ભાણો છે ને તે જોવો ને તો તમને દાંત આવશે. અમારો ભાણો જો ફોક્સ લઈને ઊભો છે, કે કેમ કે અમારા વિડીયોમાં છે ને વિડીયો ક્વોલિટી આવે ને એ માટે ભાણા એ છે ને સ્પેશિયલ ફોક્સ થઈ ગયો.
હા
કા ભાણા?
હા, જો આપણે ફોક્સ થઈ ગયો છે સ્પેશિયલમાં સ્પેશિયલ, આમ રાખ્યું એટલે સારું રિઝલ્ટ આવે.
વાહ ભાણા, એક નંબર ક્વોલિટી આવો.
આઈફોન નો
ફેરે તો પાછું.
તો જુઓ આવે ને મસ્ત.
હા, મસ્ત આવે.
તો પછી આપણે ક્વોલિટી લાવવી પડે તો જ આપણા વિડીયો હાલે ને,
હમ તો
આઈફોનમાં
એટલે રાખવી પડે
હવે હા, હવે તમને દશામાં બતાવું તો બેન બેહાર્યા છે અહીંયા.
શૂટ કર્યું હોય એવું લાગે. અમાર પૂંજામાં શું આવું કઈક હોય, બીજા બધા તો શું કરતા હોય હું નહીં આપણને નથી ખબર, પણ અમે જો આટલી પૂંજા અહીં કરે બધા,
આવું બધું મૂકે આમાં.
બધું ફ્રૂટ ને એવું છે.
તો બધા બોલો પ્રેમથી જય
જય દશામાં.
દશામાં.
દશામાં. તો
હાલો હાલો, પગે લાગી લઈ, હું તો બાકી છું હજી.
હા, તો બધા વારા ફરતી વારા પગે લાગવા મળે છે. લ્યો ભાણો અમારે ફોક્સ લઈને ઊભો રહે. કા ભાણા?
હા હાલો, આપણે ફોક્સ લઈને ઉભા રહી. કેમ છે અહીંયા અંધારું છે કે ને બે, એટલે ફોક્સ રાખવો પડે એમ છે, નગર વિડીયોની ક્વોલિટી ના સારી આવતી.
ના ના, એ વાત રાઈટ છે ભાણા તારી. હાલો, શું માંગ્યું?
કઈ માગવાનું હોય બધા માતાજી પાસે, ખાલી પગે લાગવાનું હોય, રક્ષા કરે એમ.
કાંઈ નહીં, ઘણા બુદ્ધિ નો આપજો એમ માંગે નહીં ભાણા.
હા, જેની પાસે બુદ્ધિ ન હોય એમ કે એમને બુદ્ધિ આપજો.
તારી પાસે ફોક્સ તો રાખ, પણ આમ
અરે આમ એના હમ રાખતો ભાણા ફોક્સ.
જવા
વાહ, એક નંબર, એક નંબર આવે.
સારી ક્વોલિટી આવે ને. આઈફોન માં શૂટ કરી છે, આઈફોન તો નથી પણ આવું કાંક તો ગોતવી એમ.
તો આપણે બેન પણ અહીંયા બેઠી છે, તો બેનને આપણે હારા સમાચાર પૂછીએ. હું બેન સારું છે ને?
હા હો, બહુ સારું છે આજ તો અમારે દશામાં વરત રહ્યા ને તે.
હમ કેટલા વર્ષના દશામાં બિહારો છો બેન?
આ બીજું વરસ છે.
બીજું વર્ષ.
હા,
કુલ કેટલા? પાંચ વર્ષ બિહારવાના આવે ને?
પાંચ વરસ હોય પછી પાંચ વરસ એક વરસ પડતર કરવાનું અને પછી પાછા પાંચ વરસ દસ વરસ રહેવાનું આવે.
કુલ દસ વર્ષ રહેવાનું આવે?
હા,
હા બરાબર. તો દશામાના વર્ષ બે વર્ષ તારે આમ ઘરમાં કાંઈ લાભ થાય?
લાભ તો થાય જ તે ને. અમારા દશામાં વરસ રહ્યા પછી ઘણું સારું છે.
આમ સુખ શાંતિ હશે ને, કાંઈ ટેન્શન વગરની?
હા, હાવ શાંતિ થઈ ગઈ.
હમ નાના ભાઈ, દશામાના વ્રત જે રહેતા હોય એ બધાને સુખ શાંતિ હોય અને દશામાનું વ્રત ઉજવણું એ બધું એ માટે જ આવે છે કા બેન?
હા.
આપણે બેનની શીંગને જોવા પહોંચી ગયા છે, કવડી કવડી થઈ છે, તમને બતાવું તો જોવા અવડી અવડી થઈ છે. ભાણા બહુ શીંગને હાંસવી હો તમે.
હાસવી પડે જ ને, આમાં આપણે સિંગ ના ખાવાની હજી.
ખાવાની જ છે ને. આના હવે ઓળા તૈયાર થતા કેટલો ટાઈમ લાગશે?
હવે હજી બે મહિના જેટલું થઈ જાય.
મને જે પેટમાં દુખે છે, જલ્દી જલ્દી ઓળા ખાવા મળે ને કાંઈક ખાઈ
એમ પેટમાં દુખે, બસ ધ્યાન રાખજો, આ સિંગ ખાધે પાછા ઝાડા થઈ જાય.
લે. આને થઈ જાય ને તો વાંધો નહીં, મને ન થવા દો ભાણા.
મારે ક્યાં ખાઈ જ છે.
હે
એટલે પાછું એમ પેટમાં દુખે કે આમ દુખે એમ પાછા કહેજો, નકર આ પાછા બધા ઊંધું સમજશે.
ના ના હો ભાણા, મને જરાય ઝાડા નથી. આમ જોવો તો ભાણા કેવી કોમેડી કરે. અરે વરસાદ તૂટી પડ્યો ભાણા.
વરસાદ તૂટી પડ્યો, ભાગો હાલો હવે ઘરે.
હાલો હવે એમ છે ને, હવે ફટાફટ જઈએ ને, કે અમારે ફોન પલ્લી જાય ને માઇક પલ્લી જાય ને, વરસાદ બહુ આવ્યો છે. અને અમારે ભાણા એને તો અહીંયા આમ જુઓ કેટલું વરસાદ જ છે ચારે બાજુ. બહુ ભાણા તમારે વરસાદ આવો.
હા વરસાદ આવે જ છે ને, જોવો અત્યારે મેઘરાજા મંડાણા છે, મેઘરાજા ભૂલાઈ ગયું.
આપણે જો ભાણી બેને મસ્ત મજાનો કલવો બનાવ્યો છે, તો હાલો બધા ખાવા. શું કેવું ભાણા, તાર ખાવો છે?
અમારે તો કલવો ન ખાવો, તમે ખાઓ.
કેમ કલવો ખાવા નથી ખાતો તું?
હું ખાવ ને, પણ હું તો હલવો ખાવ, એમ કલવો ના ખાતા. તમે તો કલવો કલવો કરો છો.
ત્યાં કલવો ન કહેવાય,
હવે કલવો થોડો કહેવાય, હલવો કહેવાય.
હલવો આ શેનો બને હલવો?
હલવો દૂધીનો, પછી દૂધનો, મોરસનો, પછી કાજુ બદામ નાખો એટલે હલવો.
તે અમારે અમારે ત્યાં કારેલાનો બનાવે.
કારેલાનો તો તમે તમે તમારી જ ખવાય, કારેલાનો જ કલવો ખવાય, હલવો ન ખવાય, કલવો જ ખવાય.
આપણે ભાણાની વાડીએ મોટા મોટા તરબૂચ થઈ ગયા છે, તો આપણને ભાણો તરબૂચ ખાવા લાવ્યો છે. જો એવડા એવડા તરબૂચ થઈ ગયા મોટા મોટા. કા ભાણા?
હા
ભાણા તરબૂચ મોય તો ખરા એકાદું?
એ અત્યારે ન મળવાના તો સાંજે આપણે રોકાઈ જાવ. સાંજે આપણે જો આખા તરબૂચના ભજીયા બનાવવાના છે અને ભરેલા મમરાનું શાક બનીને તમને ખવડાવવાનું છે. જોવો તમે,
આખા તરબૂચના ભજીયા બને?
એ આપણે બનાવીશું
વાહ, તે ખાધેલા
તો આઈટમ રાખ્યો? ના ના, મેં નથી ખાધેલા, પણ એ વાત કરે.
કેવી રીતના કીધું ભાણા આખા? હું કઈ સમજ્યો નહીં વાત, ફરી વખત રિપીટ કરતો.
આખા તરબૂચના ભજીયા અને મમરા ભરીને શાક
હા બરોબર છે. મમરા ભરી, મમરા કેમ ભરવા?
એ આપણે ભરશું.
ઈ તમારે ક્યાં જોવું કા
આ ભાણા ભાણામાં અમારે ભાણામાં લોજિક તો તમે જોવા કેવા છે ભાણા. આ ભાણા હવે હાઈટ મારી કરતા થોડીક ઊંચી થવા મળી છે ભાણા, કેમ લાગે?
હા ઉછી થવા મળી.
ગોતવા મળે એનું કા?
એટલે હવે ગોતવાનું કેતો નથી ને મામા તું પાછો.
આમ તમને કહું પણ તમે મનો મન કહો, કઈ ન શકું તમને.
બરાબર છે. ના ના, આપણા ભાણા માટે છોકરી ગોતવાનું તમને બધાને કીધું છે. કાલનો ભાણો આવ્યો તો એને માટે છોકરી ગોતવાનું કીધું છે. અને આ ભાણો જો હવે તો ભાણો ધંધે સડી ગયો, ભાણો રખડો નથી મારી કોઈ. કા ભાણા?
હા આપણે હવે રખડું ના, હવે આપણે પાછા ધંધે ચડી ગયા છે.
તે પેલેથી ક્યાં રખડે જ છે, રખડો તો તમે.
આ માણસ હાવ રખડું છે જો.
તે હું તો રખડું જ ને, પણ ઈ ક્યાં રખડે? રખડો તો તમે છો રખડું.
અત્યારે ભણા આજ ફોન કેટલા દિવસની રજા છે?
હા, બે દીથા રજા છે, કાલ પાછું જવાનું છે આપણે.
બરાબર. કાલ કામે જવાનું?
હા, કાલ કામે જવાનું છે આપણે.
કાલે આપણે શેત્રુંજી ડેમે મેવો છે, આવવું નથી તારે?
ના ના, આપણે નહીં આવી શકીએ, કેમ કે આપણે કામે જવાનું છે કે નહીં, એટલે રજા ન મળે.
ન મળે.
તો અમારે ભાણો પાકી ગયેલું તરબૂચ તોડે છે ભાણા, આવડું આ પાકી ગયેલું
હા હા, પાકી ગયેલું છે. તમે જો ને કાંઈ તમે તેમ કહો છો કે આખા તરબૂચના ભજીયા તો નહીં થાય, તો હું કહું તો તમને આમ નામ ખવડાવી દેવી તરબૂચ.
એટલે આપણે ભજીયા નથી ખાવા, આમને આમ ખવડાવી દે ભાણા.
હા હાલો, તો આમ આપણે આ તરબૂચ તોડ નાખીએ.
હા તો
હાલો, તરબૂચ તૂટી ગયું છે ને હવે આપણે આને ચેક કરવાનું છે કેમ છે એમ.
એમ ખબર પડી જાય
એમ ખબર તો ન પડે, પણ આપણે આમ ઓલા ના બધા આમ આમ કરતા એમ કરવી.
ઠેક બરાબર છે. વેસવા વાળા એમ કરતા હોય ને
હા, એને વેચવાનું હોય, આપણે ખાવાનું છે.
તો આપણે ભાણો સાકુ લઈ આવ્યો છે ને તરબૂચનું મુહૂર્ત કરે છે, હવે કાપે છે.
હા, સારું નીકળે તો ઠીક છે, નકર તમારો ભાઈ.
ભાણા તે ક્વોલિટી ચેક કરી છે, સારું નહીં કહવું જોઈએ, નકર તો તારે વારો પડશે ભાણા.
હા હા, વારો તમતારે પાડી દેજો, બીજું હું.
જોઈએ હવે કેવું કાઢે છે ભાણો એમ. એ એ વાહ ભાણા વાહ, કેમ છે?
એ એ એ આવું નીકળ્યું છે.
બહુ બહુ મીઠું છે, કેમ લાગે?
મીઠું તો છે પણ બે કાસું છે, પણ હાલ છે, બકાડ દેવા આપણે.
એ તો તું ભાણો છો એટલે બગાડ લો, નકર બીજો કાંઈક હોય ને તો અડી ગયું હોય ભાણા.
હા, તમે અડાડી દો, મને ખબર છે, ભાણા નહીં ના રાખતા, ખબર છે ને.
એમ ને ભાણા તરબૂચ ધોવું છે પણ ગયું બહુ છે, મીઠું તરબૂચ છે હો.
મીઠું તો હોય જ છે ને, આપણે કે દુથાને લોસતા હતા, નતા લોસતા તો
નાના તારે તરબૂચ ગયા ઘણા છે. હવે કયા ક્યાંથી લાવ્યા હતા વેલા?
એ વેલાની તો આપણને કઈ ખબર ના, પણ આપણે ખાવાનું કામ હોય.
આના વેલા સોંપવાના હોય કે બી સોંપવાનું હોય ભાણા?
આના તો બી સોંપવાના હોય.
તો બી કોઈને જોતા હોય તો તને અત્યારે કે અહીંયા આવે તો આપી.
હા, આપણે આપશું તમ તારે, જો વહી આવજો બી જોતા હોય.
અને તરબૂચની ખેતી કરવી હોય તો અમારા ભાણાનો અનુભવ બહુ છે. આ તરબૂચ ભલે થોડા કાસા નીકળ્યા પણ તોય અમારા ભાણા તમને તરબૂચનું જે બી આપશે ને એ સારું છે કા ભાણા?
હા, એ બી સારું તો છે. હા, એ સારું તો તું.
સારું હાલો, તો હવે આપણે ભાણા હારે ને બેન હારે વિદાય લેવાનો સમય આવી ગયો છે, તો આવજો ભાણા, બાય બાય.
હા, આવજો, Bye bye,
આવજે બેન.
રોકાઈ ગયા નહીં ને હવે અત્યારે ભાગ્યા.
કાલ પાછું છે ને અમારે ડેમે મેળામાં જવાનું છે, એવું છે. હું આવજે ભાણા, તું તે મેળામાં.
હા તો પછી આવજો.
તમે આવજો મેળામાં કા.
આવજો. તમને ઘણું કીધું પણ તમે કઈ રોકાણા નહીં.
હવે અમારે મેળામાં જવાનું છે, તું આવજે મેળામાં, મજા આવશે.
હા, તે મારે તો ઓફિસે જવાનું હોય ને પણ.
ટાઈમ રહે તો કાલ જવાનું છે ઓફિસે.
હા,
સારું તો બરાબર.
સારું હાલો તો આવજો.
સારું હાલો, તો હવે આપણે છે ને વિડીયોને અહીંયા તો કરી દઈએ એન્ડ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું એક કાલ નવા બ્લોગ સાથે મેળાનો. ત્યાં સુધી બધાને બાય બાય.